હું છું ધ્વની. સુરતના ઉમરપાડા તાલુકાના વાડી ગામમાં આવેલી સૈનિક સ્કૂલમાં એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓને શરદી, ખાંસી અને તાવના લક્ષણ દેખાતા સુરત જિલ્લા આરોગ્ય વિભાગ દોડતું થયું હતું. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા વિદ્યાર્થીઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું. અઢાર જેટલી વિદ્યાર્થીનીઓને માંગરોળના ઝંખવાવની રેફરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ધારાસભ્ય ગણપત વસાવાએ પણ સૈનિક સ્કૂલમાં જઈ અને સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું.
છેલ્લા ચાર પાંચ દિવસમાં બાળકોને શરદી, ખાંસી અને તાવની ફરિયાદો આવતા આપણે નજીકના પીએચસી કેન્દ્રમાં મુલાકાત કરી હતી અને પીએચસીની ટીમ છેલ્લા બે ત્રણ દિવસથી આપણે ત્યાં બાળ બધા બાળકોનું હેલ્થ ચેકઅપ કર્યું હતું અને હાલમાં એકસો પચાસ બાળકોને શરદી અને ખાંસીનો તકલીફ હતી, તેને આપણે સારવાર આપી છે અને વીસેક જેટલા બાળકોને તાવની તકલીફ હતી. અને ગઈકાલે આપણે અઢાર બાળકોને આપણે ત્યાંથી સીએચસી ઝંખવા માટે લઈ ગયા હતા રાતના બાળકોને, અને તેમાંથી હાલમાં આઠ છોકરીઓ ત્યાં હમણાં સારવાર હેઠળ છે. એમાંથી આઠમાંથી છની ઓબ્ઝર્વેશનમાં છે અને બે બાળકોને તાવની હજુ સમસ્યા છે.
કેમ્પસ છે વાડી સૈનિક સ્કૂલમાં, એમાં ત્રણ સ્કૂલ કાર્યરત છે. એમાં છસો એકત્રીસ બાળકો છે. એમાંથી કોમન કોલ્ડ અમુક બાળકોને હતું, એટલે કે યુઆરટીઆઈ કહેવામાં આવે છે, અપર રેસ્પિરેટરી ટ્રેક્ટ ઇન્ફેક્શન. એની સાથે ફીવરની પણ કમ્પ્લેન હતી અને એક બે બાળકોને વોમિટિંગની તકલીફ હતી. તો અઢાર બાળકોને આપણે ગઈકાલે એકસો આઠ દ્વારા અને અન્ય જે સુવિધા મળી એ પ્રમાણે સીએચસી ઝંખવાવ ખાતે જે મેડિકલ ઓફિસરની ટીમ છે ત્યાં બતાવવામાં આવ્યા હતા. એમાંથી ઓબ્ઝર્વેશનમાં રાખીને અમુક બાળકોને પાછા પરત કરવામાં આવ્યા હતા.
અને આજે કલેક્ટરશ્રીને મેં રાત્રે જાણ કરતા સુરત જિલ્લાના આરોગ્ય અધિકારી અને એમની સમગ્ર ટીમ પૂરાપૂરા સ્ટાફ સાથે સૈનિક શાળા ખાતે આવી પહોંચેલ છે અને તમામ વિદ્યાર્થીઓને અહીંયા આરોગ્યનું સ્ક્રીનિંગ અત્યારે ચાલુ છે, એટલે ખૂબ ઝડપથી આ બધા જ વિદ્યાર્થીઓ ખૂબ ઝડપથી સાજા થશે.